આજરોજ સંખેડા તાલુકાના બરોડા પબ્લિક સ્કૂલ ખાતે, પીપળસટ ખાતે આજરે આજે સમ સક્ષમ શાળા એવોર્ડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ આ કાર્યક્રમની અંદર દસ શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં તાલુકા કક્ષામાં અગિયાર હજાર, સાથે જ માધ્યમિક અને જિલ્લા કક્ષાના ચાર, એમ કરીને ટોટલ દસ જેટલી શાળાઓને આજે સક્ષમ શાળાના એવોર્ડ આપવામાં આવ્યા છે. અગિયાર હજાર, એકવીસ હજાર ને એકત્રીસ હજાર એવી રીતે એવોર્ડ વિતરણ કરવામાં આવે છે અને ચેક વિતરણ કરવામાં આવે છે. સક્ષમ શાળા એવોર્ડ જે શાળાઓ તો તમામ સુવિધાઓથી સજ્જ હોય, હરિયાળું વાતાવરણ હોય અને એવી રીતે તમામ શાળાઓને જે સક્ષમ શાળાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તમામ શાળાના આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અગાઉ બીજી પણ શાળાઓ આવી જ રીતે ખૂબ સારી કામગીરી કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. પટેલ મલકાબેન ભાવિનકુમાર, જિલ્લા પંચાયત પ્રમુખ, છોટાઉદેપુર.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.